જય શ્રી કૃષ્ણ. હવે સત્તર જુલાઈ બે હજાર ચોવીસથી દેવપોઢી અગિયારસ છે, એટલે ચતુર્માસ ચાલુ થાય છે. ચતુર્માસ ચાલુ થાય એટલે આપણે એકવાર જમવાનું જમવાનું ઓછું રાખવાનું અને દેવ પોઢી ગયા. અગત્યની વસ્તુ છે, દેવ પોઢી ગયા એટલે શું? તો ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતઃ. હું મનુષ્યના આંતરડામાં વૈશ્વાનર અગ્નિ રૂપે રહું છું અને પચામ્યન્નમ ચતુર્ભુજમ, ચાર પ્રકારે જે અન્ન લીધું ખાધું છે એ હું પચાવું છું. મતલબ કે આ અગ્નિ એ શાંત થઈ જશે, પાચન શક્તિ મંદ થશે, આ દેવ પડી ગયા. બાકી આપણા કૃષ્ણ ભગવાન તો ટ્વેન્ટી ફોર બાય સેવન જાગતા જ હોય છે અને એમની સેવાઓ નિત્ય ચાલુ હોય છે. સૂર્ય જેમ ઉગતો એમ ઉગે જ છે, જેમ આથમતો હોય તેમ આથમે છે, એમાં કોઈ ફેરફાર હોતો નથી. એક સેકન્ડ પણ જો સૂઈ જાય તો આપણે બધા ભૂખે મરી જઈએ, બરાબર છે? એટલે આ વૈશ્વાનર અગ્નિ શાંત થયો, એ દેવ પડી ગયા, એટલે ચતુર્માસના ચાર મહિનામાં ઓછું ખાવાનું, બહુ તેલ તળેલું ખાવું નહીં, ઘી ખાવું નહીં. અને સાથે સાથે એમ પણ કહે છે, વૈદ્યાનામ શારદી માતા માતા વૈદ્યો માટે શરદ ઋતુ એ માતા જ સમાન છે. મતલબ કે શરદ ઋતુમાં ઘણા લોકો માદા પડે છે અને આપણે આશીર્વાદ આપીએ તો પણ કહીએ છીએ, શતમ જીવેમ શરદઃ, તું સો શરદ ઋતુ જીવ્યા. મતલબ કે જે માણસ શરદ ઋતુ પસાર કરી એ આખું વર્ષ જીવી જશે. એટલે બાવીસ સાતમીથી દેવપોઢી એકાદશી આવે, સાતથી આઠ, નવ, દસ ને અગિયાર, પંદર નવેમ્બર બે હજાર ચોવીસ પછી તમે નોર્મલ ખોરાક લઈ શકશો અને ત્યાં સુધી વધુમાં વધુ ભગવત સ્મરણ કરવું. શરદ ઋતુમાં બીમારી ના આવે એટલે મહાદેવજીનું અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું. જય શ્રી કૃષ્ણ.